વૈરાગ્યવાનનું વર્તવું વખાણુંજી, જેને માયિક સુખ સૌ સરખું જણાણુંજી। લોકાલોકે જેનું મન ન લોભાણુંજી, એક શ્રી હરિચરણે ઠીક મન ઠેરાણુંજી। ઠેરાણું ચિત્ત હરિચરણે, તેણે કરી તન મુખ ત્યાગ છે। સારું નરસું સરખું થયું, જેને ઉરયતિ વૈરાગ્ય છે। ખાતા ન થાયે ખરખરો, જેવું અન્ન જડે તેવું જમે। સૂકું લૂખું સ્વાદુ નિરસ્વાદુ, ખાઈને દિન નિર્ગમે। જળ દળ ફળ ફૂલ જમી, સદાય મને રહે સુખી। વૈરાગ્ય જેને ઉર ઊપજે, તે સહુ વાતે રહે દુખી। ફાટ્યા તૂટ્યા વીણી વીથીથી, ઘણા ચીરાની કંથા કરે। શીત ઉષ્ણ નિવારવા સારું, એવી અંગે ઓઢી ફરે। સુવાન શોધે સાથરો, સુંદર સુવાળી જાગ્યા। સમ વિષમ સમ સમજે, જેને તન સુખનો છે ત્યાગ।
રાત દિવસ હૃદયા વિશે, દ્રઢ રે છે હરિનું ધ્યાન। તેણે કરી નથી આવતું, અણુભાર અંગે અભિમાન। કોઈક નંદે કોઈક વંદે, કોઈ નાપે આપે ખાવા અન્ન। કોઈ ગૃદ પથ્થર ગોબર નાખે, તોય સદા રાજી રહે માન। એવી વૈરાગ્ય વિનાની વિપત્તિ, કહો કોણ સહી શકે શરીર। વેશ લીધે વૈરાગ્યને, જાણો કેમ ધરાયે ધીર। વારી વારી જાઉં એ વૈરાગ્યને, જેણે જગ સુખ દુઃખ જાણ્યું સહી। નિષ્કુળાનંદ નિરવેદ જેવું, બીજું હોય તો દેખાડો કહી।
કડવું ન વૈરાગ્યવાનનું વર્તવું વખાણું જેને માયું સરખું સૌ સરખું જણાણું. હવે સ્વામી આપણને નિશાની બતાવે છે કે વૈરાગ્યવાન કેવા હોય એમ. આગળ આપણે ઘણી વખત જોયું કે બધી વસ્તુનો ત્યાગ કરી દે વૈરાગ્ય નથી. ભરતજીએ બધો ત્યાગ કરેલો જ હતો કે એને માયિક સુખ સૌ સરખું બધું જ આપણા શાસ્ત્રોમાં આવે છે ને, કચરો ને કંચન. બોલવું સહેલું છે પણ સરખું થતું નથી. લોકાલોકે જેનું મન ન લોભાણું છે, એક હરિચરણે ઠીક મન ઠેરાણું. લોકાલોક પર્વત જેવું સુખ હોય તો પણ એમાં ક્યાંય એનું મન ન લોભાય. એક ભગવાનના ચરણ સિવાય ક્યાંય એનું ચિત્ત ન ચોટે, એને વૈરાગ્યવાન કહેવાય. ભલે જનકજી વિદેહી હતા, પણ જે મૂર્તિના સુખમાં એની હોવી જોઈએ આસક્તિ, એવી તો તે એમાંય નથી દેખાતી એમ. અને ઘણા સંસારમાં એવા હોય, મોટા મોટા આપણા આગેવાનો હોય, જેમ કે આજ આપણી વચ્ચેથી રતન ટાટા અદ્રશ્ય થયા, તો એમનું જીવન એટલું ઉચ્ચ જ હતું. એના માતા પિતાને બેને છૂટાછેડા થયેલા હતા, બે આમને મૂકીને જતા રહ્યા, દાદીએ મોટા કર્યા, લગ્ન નથી કરેલા. દેશ માટે કેટલી અતૂટ નિષ્ઠા, કોઈ પણ વિકટનો સમય હોય સૌથી પહેલી પહેલ રતન ટાટાએ કરેલી જ હોય. એમની સંપત્તિ ભારત દેશ માટે કાયમ માટે તૈયાર હતી. કેટલી બધી દેશ પ્રત્યે નિષ્ઠા હતી એમની.
એવું ઊંચ જીવન જીવેલા હતા, એને વૈરાગ્યવાન જ કહેવાય. પણ સામે એને મહારાજમાં પ્રીતિ નહોતી. એટલે એવા તો ઘણા સંસારમાં હોય. રાષ્ટ્રપતિ આપણા હતા અબ્દુલ કલામ, એ બધા એવા જ કહેવાય. પણ સામે પાછી ભગવાનમાં પ્રીતિ થવી જોઈએ. ઠેરાણું ચિત્ત હરિચરણે તેણે કરી તન સુખ ત્યાગ છે. એને તનના સુખનો એટલે કે દેહના સુખનો ત્યાગ છે, પણ કેમ? તો કે મૂર્તિમાં એનું મન ચોઈટું છે એટલે તોય સાચો વૈરાગ્ય એમ. સારું નરસું સરખું થયું, જેને ઉરતિ વૈરાગ્ય છે. જેને અતિ વૈરાગ્ય છે એને મન સારું ને ખરાબ બધું એક જ સરખું છે. ખાતા ન ખાય ખરખરો, જેવું અન્ન જડે તેવું જમે. ન મળે તોય ચાલે ને બહુ જ સરસ મિષ્ઠાન મળે, પણ એની અંદર લેશ માત્ર આસક્તિ નથી, તો એને વૈરાગ્ય જ કહેવાય. સૂકું લુકું સ્વાદુ નિસ્વાદુ ખાઈને દિન નિર્ગમે. બહુ સરસ મળે તોય એક જ સરખો ભાવ, ન સારું હોય તો સરખો ભાવ, ન મળે તોય સરખો ભાવ, મળે તો પણ સરખો ભાવ. અને એવી રીતે એનું એ જીવન ગુજાર કરે. જળ દળ ફળ ફૂલ જમીન સદાય મને રહે સુખી. જે મળે જ્યારે જે સમયે જે મળે એ જમી અને આનંદમાં રહીને ભગવાન ભજે. વૈરાગ્ય જેને ઉર ઉપજે તે સૌ વાતે રહે દુખી. જેના મનમાં એક વખત વૈરાગ્ય ઉપજે એની સામે ગમે એવું આ લોકમાં કહેવાતું સુખ, આમ તો સુખ છે જ નહીં, બધું સુખ નાશવંત છે, પણ આ લોકમાં આપણે જેને સુખ માનીએ એવી કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ પરિસ્થિતિ હોય, એમાં એનું મન ક્યારેય લોભાય નહીં, ઉપરથી એને એમાં દુઃખ લાગે. ફાટ્યા તૂટ્યા વીણી વીથી ઘણા ચીરાની કંથા કરે. રસ્તામાંથી જ્યાં ત્યાંથી ઓલા કપડાના લીરા એવા રખડતા હોય એની ગોદડી કરે. શીતોષ્ણ નિવારવા સારું એવી અંગે ઓઢી ફરે. ઠંડી ગરમી બધું સહન કરવા નિવારવા જે મળે. ટૂંકમાં અહીં કહેવાનો અર્થ, હવે તો કોઈ રસ્તામાંથી ચિથરા વીણવા જેવી પરિસ્થિતિ સાવ કોઈની રહી નથી, પણ કહેવાનો મતલબ એવો છે કે એને રાજમહેલમાં રાખવામાં આવે કે એક દિવસ એને રોડ ઉપર રાખવામાં આવે તો એને મન બધું સંભાશે. સુવાન શોધે સાથરો સુંદર સુંવાળી જાગ. સુવા માટે કોઈ એવી સરસ જગ્યા કે પથારી એ ન ગોતે એમ. સમ વિષમ સમ સમજે જેને તન સુખનો છે ત્યાગ. જેને શરીરના સુખનો ત્યાગ કરેલો છે એને બધી જ પરિસ્થિતિ સમ વર્તાય છે. રાત દિવસ હૃદય વિશે દ્રઢ રહે છે હરિનું ધ્યાન. રાત ને દિવસ અખંડ અનુસંધાન એને કોનું હોય? ભગવાન ને ભગવાનના ભક્તનું. તો કેવું? તો એની રુચિ અરુચિ અનુવૃત્તિ દરેક ક્રિયા કરતી વખતે એનું અનુસંધાન એવું જ મનન રહે. તેણે કરી નથી આવતું અણુભાર અંગે અભિમાન. સતત એની નજર મહારાજ ને મહારાજના મુક્તોમાં છે એટલે એને અહંકાર નથી આવતો. કોઈક નંદે કોઈક વંદે, કોઈ ના આપે આપે ખાવાન, તો કે કોઈક નિંદા કરે તો સરખું, કોઈ વંદન કરે તો પણ સરખું, ને કોઈ ન આપે ને કોઈ આપે, અનાજ આપે કે ન આપે, કોઈ તિરસ્કાર કરે તો એને મન તો સબ સરખા. કોઈ ગ્રહ પથ્થર ગોબર નાખે તો એ સદા રાજી રહે મન.
કોઈ એમની ઉપર કચરો નાખે, ધૂળ નાખે, કાદવ નાખે, જે કંઈ નાખવું એ નાખે, અને કોઈ ફૂલનો હાર પહેરાવે તો પણ દરેક વિશે એના અંતરમાંથી એક જ સરખો આશીષ વરસતો રહે, એક જ સરખી એના પ્રત્યે દયા સ્નેહ વર્તતો રહે, એનું નામ સાચા હરિભક્ત કહેવાય. એવી વૈરાગ્ય વિનાની વિપત્તિ કહો કોણ સહી શકે શરીર? જેના અંતરમાં વૈરાગ્ય નથી એ સિવાયના કોઈ પણ હોય એને આ પરિસ્થિતિ અનુકૂળ આવે જ નહીં. વેશ લીધો વૈરાગ્યને, જાણો કેમ ધરાય ધીર. એને વેશ જે લીધો છે તો એ એના ધીરજ નથી, ત્યાં સુધી કેવી રીતે એને પાર પડાશે? વારી વારી જાવ એ વૈરાગ્યને, જેને જગ સુખ દુઃખ જાણ્યું સહી. ખરેખર એવા વૈરાગ્ય ઉપર એમ કે આવરણા લઉં, હું એના ઉપર વારી જાઉં, કુરબાન થઈ જાઉં કે જેણે સુખ ને દુઃખ બધું જાણ્યું છે પણ બધામાં એને સમભાવ વર્તે. નિષ્કુળાનંદ નિર્વેદ જેવું બીજું હોય તો દેખાડો કઈ. તો કે આવા ઉત્તમ વૈરાગ્ય જેવું બીજું કોઈ પણ સાધન હોય તો મને બતાવો. જય સ્વામિનારાયણ.